ડીસા તાલુકાના મહાદેવીયા ગામેથી બનાસકાંઠા પોલીસની સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચે એક મોટી કાર્યવાહી કરીને નકલી ભારતીય બનાવટની ચલણી નોટો બનાવતી ફેક્ટરીનો નાશ કર્યો છે.
મોડી રાત્રે પાડવામાં આવેલા દરોડામાં પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે અને તેમની પાસેથી રૂપિયા ઓગણચાલીસ લાખથી વધુની નકલી નોટો તેમજ તેને બનાવવા માટેના સાધનો જપ્ત કર્યા છે. આરોપીઓ ફિલ્મને પણ ટક્કર મારે એ રીતે બનાવતા હતા નકલી નોટો. એલસીબી પોલીસે બે આરોપીઓની અટકાયત કરી મુખ્ય આરોપીની શોધખોળ હાથ ધરી છે. બનાસકાંઠાના ડીસાના મહાદેવીયા ગામના રાયમલસિંહ પરમારના ખેતરમાં રહેલા રહેણાંક મકાનમાં બનાવેલા ભોંયરામાંથી સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે એક મોટી કાર્યવાહી કરીને નકલી ભારતીય ચલણી નોટો બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. મોડી રાત્રે પાડવામાં આવેલા દરોડામાં પોલીસે સંજય સોની અને કૌશિક શ્રીમાળી નામના બે આરોપીની અટકાયત કરી છે અને તેમની પાસેથી રૂપિયા ઓગણચાલીસ લાખથી વધુની નકલી નોટો તેમજ પાંચ પ્રિન્ટર સહિત નકલી નોટ બનાવવા માટેના સાધનો જપ્ત કર્યા છે. જો કે જેનું મકાન હતું તે રાયમલસિંહ પરમાર ફરાર હોવાથી પોલીસે તેને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવીને ચક્રો ગતિમાન કર્યા છે. જો કે રાયમલસિંહ અને સંજય સોની બંનેનો ગુનાહિત ઇતિહાસ છે. રાયમલસિંહ પર ખંડણી અને છેતરપિંડી સહિતના સોળ ગુના દાખલ છે અને તે તાજેતરમાં જ પાસામાંથી છૂટ્યો હતો. તો પોલીસની પ્રાથમિક તપાસમાં આ નકલી નોટની ફેક્ટરીનો સંજય સોની માસ્ટર માઇન્ડ હોવાનું સામે આવ્યું છે. પોલીસે આરોપીઓ વિરુદ્ધ સંગઠિત ગુનાખોરીનો કલમો હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. જો કે પોલીસે ઘટના સ્થળેથી બે આરોપીને દબોચીને તેની પ્રાથમિક પૂછપરછમાં નકલી નોટો છાપતા હોવાનું તેમણે સ્વીકાર્યું છે. તો આ આરોપીઓ કેટલા સમયથી આ નકલી નોટની ફેક્ટરી ચલાવતા હતા, નકલી નોટો બનાવવાનું મટીરીયલ ક્યાંથી અને કોની પાસેથી લાવતા હતા, નકલી નોટો બનાવ્યા બાદ તેને કોણે સપ્લાય કરતા હતા, કેવી રીતે તેમનું આખું નેટવર્ક ચાલતું હતું તેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.